સધી માતા જાહેર કર્યા?
હા, બેહાડી દીધા.
બેહાડ દીધા?
હા.
તો મમ્મીની તકલીફ શું હતી?
એ સારું થઈ ગયું બધું.
તકલીફ શું હતી?
ધૂણતા અમુક ટાઈમ હસતા રે, અમુક ટાઈમ ચક્કર ખાઈને પડી જાય.
હા, એ બધું બંધ થઈ ગયું.
હા, પછી શું થતું હતું બીજું?
શરીર દુખતું હતું.
શરીર દુખતું હતું.
હા.
આવી બધી ઘણી તકલીફો તો બધા કે સિકોતર સિકોતર, પણ આમાં કોઈ સાચું માર્ગ નતો મળતો. અને માડી કહ્યું કે સધી સિકોતર, સધી માતા એમ. એટલે અમે સધી માતાને બેહાડ્યા, પૂજા ચાલુ કરી, પછી મારી મમ્મા મમ્મી કમ્પ્લીટ થઈ ગયું.
મમ્મીને બધું સારું થઈ ગયું?
હા, પછી માએ ભીખાની મેલડીમાં જાહેર કરેલો. પણ આ 4 મહિના મેં સધી માતાનું જ કર્યા કર્યું, પણ ભીખાની મેલડીમાં એ ખબર નહીં મારા પપ્પાને કંઈક મગજનું નસ ફાટી ગઈ ને તે મમ્મીને થઈ ગયું, હા.
મમ્મીને તો સારું થઈ ગયું ને? ખાલી દેવનો સાચો વ્યવહાર કરવાથી.
હા.
કોણે બતાવ્યો તો?
માએ.
ઢબુડી માએ.
ડબુડી માએ.
બરાબર. અને બીજું શું કીધું તું?
બીજું ભીખાની મેલડીમાં, પણ મને ખબર નથી.
એ કોણે કીધા હતા?
હા, માએ જ કીધું.
ઢબુડી માએ જ કીધા હતા.
હા.
તો સાચા ભીખાભાઈ?
હા.
ભીખાભાઈ સાચા?
ના, એ માપા લઈને આવ્યો, માપાને નહીં ખબર.
બરાબર. તો આજે પ્રશ્ન શું?
પ્રશ્ન એ કે તે દુઃખ જાણવું છે મારી યાર.
આ દેવ દુઃખ તો બતાયા ભાઈ, મોટા મોટો દુઃખ મોટી ગયું ધૂણવાનું, મોટા મોટો આ મગજની તકલીફ હતી એ મટી આ. હજુ કયા દેવ દુઃખ ખોદવા તમારે?
એ તો દવાખાનામાં લાગુ પડેલું.
આ મારી બીજો પ્રશ્ન, મારા પપ્પાને પછી 4 મહિના થયા ને સદીમાનું જ પતી ગયું, મારા મમ્મીને થઈ ગયું. પણ પછી એક ભીખાભાઈની મેલડીમાં મારી એ કીધેલા, તે મેં મને ખબર નહીં, તો મારા પપ્પાને લઈને આવજે કે, અને બ્રહ્માણી માતા તમારી છત્રી ઓળીને બે રહે છે આવું કીધેલું, એ તારા પપ્પા આગળ લેખ નહીં ઉકલે કે. પછી મારા પપ્પાને ચાલ્યા તો મારા પપ્પાને મગજની નસ ફાટી ગઈ, 3 દિવસ દવાખાનામાં મારીને કહ્યું, મગું મારા ભિખારી મેલડીમાં હું તારી અગરબત્તી કરું, હજે આઠમના દાડા નારિયેળ કાઢી. મગું મારા પપ્પાને કશું જ ના થવું જો લખવાનો અસર ના પડે તો કશું જ નહીં. અને હેડતા ચાલતા હોય બધા રિપોર્ટ નોર્મલ આવ્યા અને ત્રીજી દાડે વગર ખર્ચે આવી ગયા ઘેર.
ભીખો કીધો તો ભીખો હાસો ને?
હા.
તું બોલે કે ભીખાની મેલડી હોય તો મારા પપ્પાને કોઈ ના થવું જોઈએ.
સાચું સાચું સાચું.
તો કશું ના થયું. તો મારો હોદીલો, મારો કીધેલો ભીખો કુદર ખોટો થાય?
નહીં.
ભીખા તો તે સાબિત કરી નાખ્યો. એ ભાઈ સાબિત.
એક જ વાત.
ખુદના ઘેર બોર હોય અને પોણી બીજે ભરવા જાવ તો સારું લાગે ખરા? લખમણ.
તમે ભોપા છો, તમે આ ગોતો બધું. રામ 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 રામ. બોલો બોલો ભાઈ.
આ તો અઘોરી મહારાજ છે.
બેહાડી દીધા છે.
અઘોરી મહારાજ બેહાડી દીધા.
બેહાડી દીધા છે બાપુ.
તો ધૂણવા તો આવે છે ને, બેહાડ્યા હોય એટલે. બેહાડ્યા પછી ધૂણવા તો આવે ને, વગર બેહાડે ધૂણતા હોય તો આ તો બેહાડ્યા હશે, ના આવે ધૂણવા. અઘોરી મહારાજ છે. ખાલી એનું પોદળું હલ્યું ને અને માતા ભારીજી કે અઘોરી મહારાજ છે દીકરા.
ધૂણવા વાળા ખાલી ધૂણજો દીકરા, ધૂણવા વાળા ખાલી ખાલી ધૂણજો દીકરા. દીકરી ધૂણો કે દીકરા ધૂણો, અને કદાચ કઈ માતા ધૂણો ને કદાચ ખોટો બોલતી અને પકડી ના પડતો મારું નામ રૂપાલ જોગણી. એવી કોઈ જબરી માતા હોય, એવી જબરી હોય, કદાચ એવી ઝોપડી માતા હોય કે કાળો ધાબળો મશાણી મેડી હોય કે અઘોરી બાબો હોય કે બાબરો ભૂત હોય કે એવી હડકમય માતા હોય કે લાલભાઈ ભૂલભાઈ માતા હોય દીકરા,
ખરું માળી.
મારાથી છોની ના રે દીકરા. કદાચ વાદી હોય અને વાદીના કરંડિયામાં કદાચ હાથ ઘાલવા વાળી હોય તો હું જોગણી દીકરા.
આમાં માળી.
એવા કરંડિયા ખોલીને કદાચ નાગીણ હોય ને નાગણી અસલ બની જો દીકરા, અસલ કાળી નાગીણ બનું દીકરા. અસલ હું તો વાદીઓ પહાડે રહેવા વાળી એવી લાલભાઈ ભૂલભાઈ માતા, મારા લાલભાઈ ભૂલભાઈ
એ રામ રામ માં.
બધાને મારા લાલભાઈ ભૂલભાઈના દાદા રામ દીકરા. એ હું તો લાલવાદી ફૂલવાદીની માતા છું.
ખરું માળી.
એ હું તો કાળા કરડિયામાં રહેવા વાળી હું લાલભાઈ ફૂલભાઈ માતા. એ વાદીઓના ભોગણામાં, વાદીઓના ભોગણામાં વાદીવાળી માતા છું દીકરા. હું તો લાલવાદી ફૂલવાદીની માતા છું. હું લાલભાઈ ફૂલવી માતા.
રામ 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 રામ.
મારી વસ્તી ભક્તિ માતા છું દીકરા.
ખરું માળી.
ભક્તિ કરી મારી વસ્તીએ ફળ આલ્યા દુખિયારાઓની દીકરા.
અને વાત સાચી જ છે.
પણ અઘોરી મહારાજ બેહાડ્યા એના કરતો કદાચ ગોમના ભાગોડે કદાચ હોમું તળાવ પડે ને હોમો વડલો પડે, કદાચ મીડિયા હોત ને તો અઘોરી મહારાજ બેહાડાના વારા ના હોત દીકરા.
છે ગામની ભાગોળ તળાવ છે, વલ્લોઈ છે.
શું?
ગામની ભાગોળ તળાવ છે ને વલ્લોઈ છે.
બધું નિશાન સાચા?
બહુ જૂનો વલ્લો છે માતાજી.
બહુ જૂનો વડલો દીકરા. જોગીઓની જમાતો, બાવોની જમાતો પહેલા એ વર્ષો પહેલા આવતી દીકરા.
હા, શું?
એ બાવાઓની જમાતો આવતી, બબે દારા ચાર ચાર દારા વહા કરતા
હા હા.
અને વહા કરતા ને એમોના અઘોરી મહારાજ દીકરા.
હા.
આદેશ આદેશ. ચોથી આયો ઈ મારે પૂછવું નથી, તારે કહેવાની જરૂર નથી. હું તો સરનામા વગરની માતા છું દીકરા.
સાચું માં. પટેલવાસ, ઠાકોરવાસ, વાઘરીવાસ ત્યાં અલગ.
હું તો સરનામું પૂછું નહીં કદાચ.
ત્રણ ભાગ પાકા.
પાક્કા પાક્કા.
ઈ ત્રણેય ભાગ ત્રણેય વાહ કહેવાય છે ને, ઈ ત્રણેય વાહ, ઈ ત્રણેય વાહ. અરે રે, એક દી ત્રણેય વાહના કદાચ યાદ કરવું હોય તો કરજે, ત્રણેય વાહના ઝઘડા થયેલા દીકરા.
સાચું માં.
જુદા પડ્યા તા એટલી લાકડી ઉડી જબરી દીકરા, જ્યારે દોતીઓ ઠાકોરો રાખતા એ વખતે દીકરા, એ વખતના ઝઘડા, એ વખતના ઝઘડાની માતાઓ અંદર હોદવી પડશે. અને ઓધો ના તે ઝોપડી માતા હોય છે દીકરા.
સાચું માં.
ખરું ને?
ઝોપડી તો બધા અમુક જગ્યાએ કીધેલી છે માં.
શું કહ્યું?
ઝોપડી માતા તમને નડે છે એવું તો કહેલું છે.
બધા ભુવાએ કીધું તું.
કોઈ ભુવાઈ કીધું.
બરાબર.
ઈ ઝોપડી માતા તમારા વાહના બાજુમાં જે ત્રણ ભાગ કહું છું ને, એ ત્રણેય ભાગમાંથી એ ઝઘડા થયેલા ને એ ઝઘડામાં ઠાકોરોની કોઈ દી ખોટી નહીં થાય દીકરા. એનું નામ હશે અખત ઝોપડી દીકરા. વાળાવાળી જગ્યા, અરે વાળાવાળી દીકરીઓ, અરે વાળાવાળી જગ્યાની દીકરીઓ પણ દીકરા નતા દીકરા, જેને વસ્તી નથી એવું કહેવાય, એને નખોજું કહેવાય દીકરા.
બરાબર છે ને? છોકરા છે, છોકરી નથી.
લખમણ એ નખોજાની જગ્યા છે, એ વાડો નખોજો કહેવાય.
ખરું માં, ખરું, સાચું માં. લખો દેન.
અને નખોજામાં જેટલા જેટલા ઘર બન્યા છે ને એ બધા દુઃખી છે દીકરા. તો વ્યવહાર કરવો હોય તો કરજે, એ નખોજાનો વાળો વાળો, અરે વાડો, એ વાડાનો વ્યવહાર કરજે. વાડાનો વ્યવહાર નહીં થાય ને તો સુધી કોઈ માતા બોલશે નહીં દીકરા, અને કોઈ માતાની કૃપા મળશે નહીં. જેને બધી જગ્યાએ ભલે, પણ હું મેલડી દીકરા, હું મેલડી, તારા ઘરમાં મેરડીનું દુઃખ કદાચ ખોટું નહીં થાય.
મેલડી તો છે જ આપણી મેલડી ખરી માં.
નખો દ્યાની નહીં ને એ વ્યવહાર.
ના.
નખોજાની મેલડી દીકરા હો, તમારા ઘરમાં નખોદની મેરડીનું, વાળાવાળી મેરડીનું દુઃખ કદાચ ખોટું નહીં થાય. ઈ મશાની મેરડીનો વ્યવહાર કરજે દીકરા. આયા પરોણે પરોણે રહી ગયા હો, પણ તારા ભાવના કારણે કહું છું, નહીતર ભાવ વગરનાની માતા એક શબ્દ બતાવ નહીં દીકરા. પણ તારું સારું થતું હોય તો માતા રાજી રાજી ને રાજી દીકરા. આ ગુરી મહારાજને મેળવાના હતા વડલે ચકલીઓ પેલા હતી, પોણીના સ્ટેન્ડ હતા, યાદ છે કે?
હા હા હા
એ વડલા પાસે એ ચકલીઓના સ્ટેન્ડ હતા ને એ ચકલીઓના સ્ટેન્ડે વડલે કદાચ બાવો મિલી આવ્યો હોત ને તો બાવો બેહાડો ના પડે.
હા હા.
હું ફરીથી કહું છું દીકરા, હવે બેહાડ્યો તો બેહાડ્યા પછી બાવાને ઉઠાડવો હોય તો કાઠો પડે દીકરા. કેમ કે બાવો કદાચ ઉઠે તો ગોડા કરીને જાય તો એની જવાબદારી કોની દીકરા? મગજ ફેરવી નાખે દીકરા.
ખબર તો પડી ગઈ. અઘોરી મહારાજ બેહવા લાયક હતા? અઘોરી મહારાજ આખા ગોમને લાગે, આખા ગોમની, આખા ગોમમાં જમાતો પહેલા આવતી. આહિરોની જગ્યા છે ને આહિરોના વાસી એ જગ્યા પર તો ચરુ ચરુ ને ચરુ હોય દીકરા નકરા.
હા
કેટલાય હોબળ્યા હોબળ્યા કે નહીં? એ ચરુવાળી જગ્યા છે દીકરા.
સાંભળ્યા, સાચી વાતમાં મારી જરૂર જગ્યા.
એ ચરુવાળી જગ્યા છે ને એ ચરુવાળી જગ્યા માટે કંઈકને પ્રયત્નો કર્યા છે પણ કશું મળ્યું નથી. કંઈક લોભી માણસોએ ગોડી નાખી જગ્યાઓ દીકરા, પણ કશું મળ્યું નથી. નથી મળ્યું, ચોથી મળે? તમારા બાપ દાદાઓનું નથી, તો આહિરોનું છે બધું દીકરા. ભલે આટલું કાફી છે લખમણ. મૂડી અઘોરી મહારાજને એની હાસી જગ્યાએ મેળવા જવું પડે. મસાણી મેલડી ભૂલતી નહીં દીકરા. એ મસાણી મેલડી એનો ન્યાય આલવો પડે. કાળો ધાગડો મસાણી મેલડી નખોદણીનો ભાગ આલવો પડે. અથવા નખોદણી આ તો ધણીની વ્યક્તિગત છે દીકરા. બીજા પાસેથી જગા લીધેલી, એમાં વાળા એ વાળા લીધેલા ને એમાંથી નખોદણી મસાણી મેલડી આવેલી દીકરા. એનો ન્યાય કરજો, જેટલો ફાવે એટલો કરજો દીકરા હો. અને ખબર ના પડે, ના ફાવે ને તો મને પૂછજો. આગળનો રસ્તો દીકરા.